દર્શક મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે સૌ ખેડૂત ભાઈઓએ આઈ ખેડૂત પોર્ટલમાં વર્ષ 2025માં જે ઓનલાઈન અરજી કરી હોય ત્યારબાદ આપ સૌને ખરીદી માટે પૂર્વ મંજૂરી આપવામાં આવે પછી સબસિડી પાત્ર સાધનની ખરીદી ક્યાંથી કરવી, મોબાઈલથી કેવી રીતે માહિતી મેળવવી એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું, માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલા આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ સરકારી સહાય યોજના ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો આપ સૌ ખેડૂત ભાઈઓને ઘરે બેઠા આપ સૌ સરકારી ખેડૂતોની જે યોજનાઓ છે એમાં લાભ મેળવી શકો એના માટે આપણે સ્ટેપ બાય સ્ટેપ તમામ વિડીયો બનાવ્યા છે, જેમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ કેવી રીતે ભરવું, ત્યારબાદ ફોર્મ ભર્યા પછી તમારી અરજી મંજૂર થઈ કે નહીં તેનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું, ત્યારબાદ અરજી મંજૂર થાય પછી આપણે પૂર્વ મંજૂરીનો હુકમ કેવી રીતે ડાઉનલોડ કરવો એના વિશે પણ આપણે આગળના વિડીયોમાં માહિતી મેળવી અને મંજૂરી મળ્યા બાદ સબસિડી પાત્ર સાધનની ખરીદી ક્યાંથી કરવી એના વિશે આ વિડીયોમાં આપણે હવે માહિતી મેળવીએ. તો આપ સૌએ પોતાના મોબાઈલ, લેપટોપ કે કોમ્પ્યુટરમાં ઓનલાઈન ક્રોમ કે મોજીલા ફાયરફોક્સમાં સર્ચ કરવાનું છે ikhedut.gujarat.gov.in. આટલું ઓનલાઈન સર્ચ કરવાનું છે. દર્શક મિત્રો આટલું સર્ચ કરશો એટલે આઈ ખેડૂત પોર્ટલની મેન વેબસાઇટ આપણી સામે આવશે. એનું હોમ પેજ અહીં આગળ ડાબી બાજુ આ ત્રણ લીટા જોવા મળશે, એમાં બીજો ઓપ્શન કંપની ડીલર એના ઉપર ક્લિક કરો. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો ત્યારબાદ અહીંયા આગળ પૂછવામાં આવશે વિભાગ, એટલે કે જે તે વિભાગની યોજનાઓમાં આપણે માહિતી મેળવવી હોય એ વિભાગ આપ સૌએ પસંદ કરવાનો છે. દાખલા તરીકે મત્સ્ય ઉદ્યોગ વિભાગની કોઈ યોજના હોય તો એના ઉપર ક્લિક કરવું, આત્મા કે ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડની યોજના હોય તો એના ઉપર ક્લિક કરવું, બાગાયત ખાતેની કોઈ યોજના હોય તો બાગાયત ઉપર ક્લિક કરવું, પશુપાલન વિભાગની જે કોઈ યોજના હોય તો પશુપાલન ઉપર ક્લિક કરવું અને ખેતીવાડી વિભાગમાં વિવિધ ઘટકો જે આવે છે રોટાવેટર, કલ્ટીવેટર વગેરે તમામ પ્રકારના ખેતીના સાધનો છે તો એ ખેતીવાડીમાં આવશે. તો આપણે હાલમાં દાખલા તરીકે ટ્રેક્ટર ઘટકના ઇનપુટ ડીલરો વિશે માહિતી મેળવવી છે તો ખેતીવાડી ઉપર ક્લિક કરવું. ખેતીવાડી ઉપર ક્લિક કરીએ ત્યારબાદ દર્શક મિત્રો અહીં આગળ બીજો ઓપ્શન આવશે ઉત્પાદન પ્રકાર, એમાં નીચે ખેત ઓજાર કે સાધનો એના ઉપર ક્લિક કરવું. ત્યારબાદ દર્શક મિત્રો નીચે આ યોજનામાં ઘટક પસંદ કરવાનું આવશે, જેમાં આપ સૌએ જે તે ઘટકનું ઓનલાઈન વિગત મેળવવી હોય તમામ પ્રકારના ખેત ઓજારના જે સાધનો છે એની માહિતી આપ સૌ અહીં આગળ મેળવી શકો છો. અહીં આગળ પંપસેટ, તાળપત્રી, power tiller, power thresher, rotavator, cultivator તમામ પ્રકારના સાધનો અહીં આગળ આપણે ટ્રેક્ટરમાં 20 એચપીથી વધીને 60 એચપી સુધીના એ ઘટક માટે આપણે માહિતી મેળવવાની છે.
તો આની ઉપર ક્લિક કરીએ ત્યારબાદ દર્શક મિત્રો, નીચેનો ઓપ્શન છે સાધન સામગ્રી, એમાં આપણે ટ્રેક્ટર ઉપર ક્લિક કરવું. તમારે જે તે સાધન હોય તે જાતે સાધન ઉપર ક્લિક કરવું, ત્યારબાદ શોધો ઉપર ક્લિક કરવું, એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો ત્યારબાદ અહીં આગળ આપ સૌને સબસિડી માટે ઓનલાઈન જે તે ઘટકમાં જેટલી કંપનીઓ માન્ય કરવામાં આવેલ છે તમામ કંપનીઓના નામ અહીંયા આગળ આપ સૌ જોઈ શકશો. 10 કરતાં વધારે કંપની હશે તો બીજા પેજમાં આપ સૌ માહિતી મેળવી શકશો. અહીં આગળ પહેલું પેજ છે, પહેલા પેજમાં તમારે જે તે કંપનીનું લેવાનું હોય એના હોય તો આપણે બીજા પેજ ઉપર ક્લિક કરી તમે એની માહિતી મેળવી શકો છો. અહીં આગળ જે તે કંપનીનું નામ, એની સામે એ કંપનીના કેટલા મોડેલ માન્ય કરવામાં આવેલ છે, ઉપરાંત એ માન્ય મોડેલના કુલ કેટલા ડીલરો છે, જે તે કંપનીના તમામ ડીલરોની માહિતી આપ સૌને અહીં આગળ મળી જશે. દાખલા તરીકે દર્શક મિત્રો, આપણે Mahindra and Mahindra limited farm division એ કંપનીનું તમારે જો મોડેલ લેવાનું હોય, માહિતી મેળવવી હોય તો અહીં આગળ એની સામે મોડેલ 48 છે તો 48 ઉપર ક્લિક કરવું. ત્યારબાદ દર્શક મિત્રો, અહીં આગળ આપ સૌ જોઈ શકશો આ કંપનીના કુલ 48 મોડેલ માન્ય છે, તો એ કુલ 5 પેજમાં આપ સૌ જોઈ શકશો એનું મોડેલ, એનું સ્પેસિફિકેશન, કુલ કિંમત કેટલી છે, માન્યતાની અંતિમ તારીખ કેટલી છે, તમામ આપ સૌ અહીં આગળ જોઈ શકશો. ત્યારબાદ દર્શક મિત્રો, ક્લોઝ ઉપર ક્લિક કરો અને અહીં આગળ એ કંપનીમાં તમારી આજુબાજુના તમારા તાલુકા કે તમારા જિલ્લાનું કે આજુબાજુના જિલ્લામાં આ કંપનીના આ મોડલમાં માન્ય કયા કયા ડીલરો છે એની માહિતી આપ સૌએ મેળવવી હોય તો જે તે કંપનીમાં મોડેલની બાજુમાં ડીલરનો ઓપ્શન છે એ ખાનામાં આપ સૌએ ક્લિક કરો. અહીંયા આગળ 74 લખેલું છે, એના ઉપર ક્લિક કરીએ. અહીં આગળ જે તે ડીલરનું નામ આવી જશે, એનો જિલ્લો આવી જશે, તે જિલ્લામાં જે તાલુકામાં અને એમાં જે તે તાલુકાની અંદર જે ગામમાં એની દુકાન હોય કે કંપની હોય, એનો સ્ટોર હોય અને એના મોબાઈલ નંબર સહિતની વિગતો આપ સૌને અહીં આગળ જોવા મળશે. આમાંથી તમે જે તે જિલ્લાના હોય, તમારે જે જિલ્લામાંથી ખરીદી કરવાની હોય અથવા બાજુના જિલ્લામાંથી ખરીદી કરવાની હોય તો આપ સૌ અહીં આગળ નીચે મુજબના કુલ 74 એન્ટ્રી છે, તો કુલ 8 પેજમાં આપને માહિતી મળી જશે. પહેલા પેજમાં માહિતી ના હોય તો બીજા પેજમાં ક્લિક કરી આપ સૌ આગળ વધી શકો છો. બીજામાં ના હોય તો ત્રીજામાં ક્લિક કરી માહિતી આગળ મેળવી શકો છો. જે તે તાલુકાના તમારા જિલ્લામાં જે તે ડીલરનો અહીં આગળ મોબાઈલ નંબરમાં આપ સૌ કોન્ટેક્ટ કરી સબસિડી પાત્ર સાધનની ખરીદી કરી શકો છો. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ સબસિડી પાત્ર સાધનની માહિતી મેળવી સબસિડી પાત્ર સાધનની ખરીદી કરી શકો છો અને આ સાધનની ખરીદી કર્યા બાદ આપ સૌએ જરૂરી સાધનિક કાગળો ઓનલાઈન અપલોડ કરવાના થાય છે. આ ડોક્યુમેન્ટ કેવી રીતે અપલોડ કરવા એની માહિતી પણ અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવીને સૌ સુધી પહોંચાડી છે. વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ સરકારી સહાય યોજના ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી સરકારી સહાય યોજના ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને, અન્ય લોકોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.